જી, કઈ જગ્યાનો કોલ મળ્યો હતો અને કઈ જગ્યાએ રેસ્ક્યુ કરવામાં આવ્યું અને શું જાણવાનું છે, કોઈ નુકસાન?
સૌપ્રથમ સવારે અમારે જ્યારે હેલ્પ સેન્ટરમાં નંબર આવ્યો કે અમુક મગર દેખાઈ રહ્યો છે, અને પછી અમે અહીંયા સ્થાન પર પહોંચતા અમને ખબર પડી કે અહીં આપણું ગણપતિ વિસર્જનનું જે કૃત્રિમ તળાવ બનાવેલું છે એના ઉપર લાઇટના થાંભલા પર કામ ચાલે કામગીરી ચાલી રહી હતી અને બે માણસો આપણે કામ કરી રહ્યા હતા. તો એમને અચાનક જ એમના થાંભલા નીચે એક મોટો મગર પાંચ ફૂટનો આવેલો દેખાયો અને એનાથી એ લોકો ભયભીત થઈને અમારા હેલ્પ સેન્ટર પર કોલ કર્યો અને કોલ કરતાં જ અમારા પ્રેસિડેન્ટ અરવિંદ પવારનો અમારા પર કોલ આવ્યો કે મગર નીકળ્યો છે. અમે સ્થાન પર પહોંચતા અમે પછી એ મગરને જોયો તો પાંચ ફૂટનો મોટો મગર હતો અને અમે રેસ્ક્યુ કરીને એને વન વિભાગને સુપ્રત કરી દીધો છે, જેથી એમનો જીવ જોખમમાં હતો તે મુકાયેલો અમે બચાવી લીધો છે માણસોનો.
શું નામ આપનું?
Tushar Uttekar, wild life rescue Arvind Pawar.
તળાવની બાજુમાં જીઈબીના લાઇટના થાંભલા નીચે કોર્ટની બાજુમાં એક કોલ આવ્યો કે મગર આવી ગયો છે. તો રેસ્ક્યુ સેન્ટરમાં ફોન આવતા અમે તરત આવ્યા ઘટના સ્થળે, મગર રેસ્ક્યુ કરી લીધેલો છે, પાંચ ફૂટનો છે.
અત્યારે કોઈ કોઈ બિલ્ડિંગ ચડી ગયા હતા, એક દિન થાંભલા પર ચડી ગયું કોઈ?
એક જીઈબીની લાઇટ કરવા માટે ઉપર કંઈક થાંભલે ચડ્યા હતા, નીચે કંઈ મગર જોવા મળે છે.
શું નામ આપનું?
એમ બી નિજામા ફોરેસ્ટર, સામાજિક વનીકરણ રેન્જ, વડોદરા.